કલરનું કામ ચાલી રહ્યું છે રાણાગઢ માતાજીના મઠનું ઘુમ્મટનું કલર કામ. આ બાજુ ધજા ચડી રહી છે, આ દીકરી આવી રહી છે. આ મઠનો સંપૂર્ણ કલર કમ્પ્લીટ થઈ ગયો છે. અમારે ઘનશ્યામભાઈ નવરાત્રી નો ઉપવાસ કરીને, ઓય નીચે બે. તમે બે, તમે બે આવો ને, તમે શું કામ ઊભા થાવ? તમે બે આવો. જય માતાજી નાનભાઈ, મજામાં? મથુરભાઈ સાફ સુફ કરી રહ્યા છે. માને જવારા થપાઈ ગયા છે, બધા દર્શન કરી લેજો. સરસ સરસ.
બોલો, શું હતું પ્રોગ્રામ આપણે?
હા, કોઈ આપણે સીધા મત જાય ત્યાં આગળ સુંદરી ઉપર રહેવું હોય ને તો નગ્ન નગ્ન બે આપણે આ માને નથી ખાવાનું. એમ છે.